આજથી ચૈત્રી નવરાત્રી શરૂ થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં યાત્રાધામ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે જ હજારોની સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ચૈત્ર નવરાત્રીનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. તે સાથે નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં નવરાત્રીની ધૂમ જોવા મળી રહી છે. શક્તિપીઠ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે હજારોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. તેઓએ બોલમાળી અંબે જય જય અંબે નાદથી માનો ચાચર ચોક ગુંજી ઉઠ્યો હતો. માના ભક્તો દર્શન કરવા વહેલી સવારથી જ લાઇનમાં લાગી ગયા હતા. ચૈત્રી નવરાત્રીની ઘટ સ્થાપના ભટ્ટજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી અને ઘટ સ્થાપનામાં અંબાજી મંદિરના વહીવટ દ્વારા અને ટેમ્પલ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલ વડે શણગારવામાં આવ્યું છે. ચૈત્રી નવરાત્રીના નવ દિવસ સુધી ચાચર ચોકમાં ચોવીસ કલાક અખંડ ધૂનમાં અંબાના ભક્તો દ્વારા કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રીના પાવન પર્વ પર મા અંબાની બે આરતી કરવામાં આવશે. પહેલી આરતી માતાજીની અને ત્યારબાદ ઝવેરા આરતી કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રીનો વિશેષ મહિમા હોય ભાવિક ભક્તો મા અંબાના દર્શને ઉમટી પડ્યા છે.
જય શ્રી અંબે. જગવિખ્યાત રાજરાજેશ્વરીનું અંબાજી માતાજીનું મંદિર આજથી શરૂ થતી, એટલે આજે મંગળવારથી શરૂ હતી ચૈત્રી નવરાત્રિ, જેને વાસંતિક નવરાત્રિ કહેવામાં આવે છે, જે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક કહેવામાં આવે છે. એ આજે માતાજીની અંદર એમ કે પૂજા અર્ચના થશે અને અહીંયા ઘટ સ્થાપન થશે, જે માતાજીનું સ્વરૂપ માની અને સવા નવ વાગે માતાજીની ઘટ સ્થાપનાનું મુહૂર્ત છે, એટલે એ પ્રમાણે ઘટ સ્થાપના થશે અને અષ્ટમીના દિવસે એને હોમવામાં આવશે અને અષ્ટમીના દિવસે એની પૂર્ણાહુતિ થશે. અહીંયા એવી પરંપરા છે.
સુરતથી હર વર્ષે માના ચૈત્રી નવરાત્રિ દરમિયાન એ અંબાજી પધારીએ છીએ. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે સર્વ ભાવિ ભક્તો, માનો ઉપાસનાનો પર્વ છે, આની અંદર માના દેવી કવચ સર્વ પાઠ કરીએ, માની ભક્તિ કરીએ તો સર્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે હર વર્ષે વિધ વિધ ભૂદેવો અહીંયા આવી માનું અનુષ્ઠાન પૂજા કરીએ અને માના ગુણગાન ગાવાનો અમને મોકો પ્રાપ્ત થાય.
જય અંબે, જય માતાજી. આજે ચૈત્રી નવરાત્ર, ગુડી પડવો અને હિન્દુ ધર્મનો સુંદર તહેવાર. આજે હજારો માઈ ભક્તોએ દર્શન કરવા માટે ઉપસ્થિત થયેલા છે. મા દરેક માઈ ભક્તોનું ભલું કરે, કલ્યાણ કરે, એ જ માના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, જય અંબે, જય માતા.
વર્ષ દરમિયાન આસો અને ચૈત્રી આમ બે નવરાત્રીનું મહત્વ હોય છે. વસંતીય ચૈત્રી નવરાત્રીને લઈ અંબાજી મંદિરને યાત્રિકોની ભારે ભીડ રહેતી હોય છે. લોકો પણ માતાજીના દર્શને ખાસ પધારી આરતીનો લાહવો લેતા હોય છે. માતા અંબા.